હેલો દોસ્તો, સ્વાગત છે તમારો એક નવા vlogમાં. આજનો vlog થોડોક અલગ રહેવાનો છે. રાતના 11 વાગ્યા છે ને આપણે vlogની એડિટિંગ કરવા માટે બેસી ગયા છે અને એક બાજુ સીઆઈડી ચાલુ છે ને શ્રેયાંશભાઈ પણ લેટે છે રહ્યા, લેટતા લેટતા જોવે છે રહ્યા. આયુષ, અયાન ને એની મમ્મી તો બહાર સૂઈ ગયા છે. તો આજના vlogમાં થોડો થોડો તમને પાર્ટ્સ બતાવવાના છે. એક દિવસ જે મારા ઘરની બહાર ઘોડો આવ્યો હતો એનો વિડીયો લીધો હતો, એ પણ બતાવી દઈ. બીજા દિવસે પણ vlog બનાવવાનો ટ્રાય કર્યો પણ સંપૂર્ણ vlog બન્યો નહોતો અને આજ પણ vlog બનાવ્યો છે. આજનું થંબનેલ જોઈને તમે આવ્યા છો તો આયુષને હું ડાન્સિંગ પરફોર્મન્સ પણ બતાવશું છેલ્લે તમને. તો થોડા થોડા પાર્ટ્સ બતાવી દઈ. કહેવાનું એ છે કે vlog બનાવવાની ટ્રાય રોજ કરતા હોય તો એમાં એફર્ટ લાગે છે ને કંઈક એવું આપવું પણ પડે છે કે જે તમે જોવાની તમને પણ મજા આવે. તો ઘણી વખત નથી બનતો હોતો અને કામ પણ રહે છે. તો જે દિવસ બને તે દિવસે તમે એપ્રિશિએટ કરજો ને લાઈક પણ કરજો. તો ચાલો આજે પહેલાં તમને ઘોડાવાળો વિડીયો બતાવી દઈ. તો જોઈ શકો છો વરસાદને કારણે કેવી હરિયાળી પણ દેખાય છે અને સવાર સવારના બારે ઘોડો આવી ગયો છે ઘાસ ચરવા માટે. ચાલો થોડોક ફાસ્ટ ફોરવર્ડ કરી નાખીએ એટલે ઓછા ટાઈમમાં તમને વધુ પીરસી શકીએ. ઘોડો કે ઘોડી કોમેન્ટ કરજો. ચાલો ત્યારે જોઈ લીધો ને, તો હવે કાલે પણ vlog બનાવવાની ટ્રાય કરી હતી, તો હવે તમને એ બતાવી દઈ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા vlogમાં અને દિલથી આજ તો સ્વાગત કરી તમારું, કેમ કે ઘણા ટાઈમથી vlog પણ નથી બનાવ્યો અને આજે જોરો શોરોથી સ્વાગત તમારું કરવું પડશે. અને ઘણા ટાઈમથી આ vlog નહોતા બનતા એનું કારણ પણ કામ જ હોય કે કામ વધારે હોય એટલે vlog ન બની શકે. અને અત્યારે પણ આપણે કામ ઉપર જ બેસી ગયા છે, 5:30 વહેલા ઉઠીને કામ ઉપર બેસી ગયા છે. અને કેવો કાપડ છે એ પણ તમને બતાવી દઈએ. યાન ભાઈ પણ કાંઈક કહે છે એરિયા, શું કહે છો? હો બતાવ, નીચે રાખ ભાઈ, હવરા એમ પહેરી લે. તો યાન ભાઈને સેન્ડલ સવરા છે કે ઊંધા એ પણ પૂછવું પડે ને પછી પહેરવા પડે, કેમ કે એ હંમેશા ઊંધા જ પહેરે છે. ચાલો તમને કાપડ બતાવી દઈ. તો નવો તાણું ચડાયો છે હંસાની સાળમાં ને આ ટાઈપનો કલર ને પેટર્ન છે, તમને બતાવી દઈ. આજે સ્ટાર્ટ કર્યો છે, કાલ સાંધા રાત્રે દઈને આજથી સ્ટાર્ટ કર્યો છે. ચાલો છોકરાને સ્કૂલ મૂકવા પણ જવાના છે. બતાવો અયાનભાઈ કંઈક ગેમ બતાવે છે રહ્યા.
વાહ, તો મસ્ત છે યાર.
માર તૂટી ગયો.
આ કેનું છે?
ચાચુ.
ચાચુ ભાઈને રમો છે ને, તને પછી બીજો લઈ દઈશ હો.
બ્લુ ને પોપટી લાલ.
એવડા બધા ના હોય કાંઈ.
તો લાલ લઈ લેજો.
હા, વાહ, આમે આવડે.
બીજો કરો.
વાહ વાહ. તો આયુષભાઈ આપણે રેડી થઈ ગયા છે. આજ શું છે સ્કૂલમાં?
Sport day.
Sport day છે એટલે આપણે પીટીનો ડ્રેસ પહેરી લીધો છે. આજે છે તો બુધવાર પણ.
બુધવાર તમારે છે.
તારે છે હોય. આને પણ રંગીન કપડા આપણે, આને પણ આપણે રંગીન કપડા પહેરી લીધા. હાલો તારે રેડી થઈ ગઈ, છોકરાને સ્કૂલ મૂકતા આવી.
સમેરી બમેરી સમેરા પામેરી.
આજે પણ વરસાદી માહોલ છે. કાલે પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો ને પલળતા પલળતા મૂકવા ગયા હતા.
પછી મારા તો વિડિયો કરો.
અને શ્રેયસભાઈ પણ મૂકવા ચાલે છે દરરોજ દોઢા થઈને.
લાઈક, ચલો કર સબસ્ક્રાઇબ કર દો. ટાટા, બાય બાય.
રોડે ચડીએ એટલે બાજુમાં ગૌશાળા છે અને જોઈ શકો છો હરિયાળી પણ દેખાય છે વરસાદના કારણે. અને આજુબાજુમાં વાડીઓ પણ છે, ઘણી બધી આજુબાજુમાં વાડીઓ છે, જોઈ શકો છો. અને આગળ જઈએ એટલે આગળ જતા પેટ્રોલ પંપ પણ આવે છે. કોથળો લઈને જાય છે આયુષભાઈ. આજે સ્પોર્ટ ડે છે. હાય,
બાય.
તું શું કરશો? vlogging કરશો?
હલો, અમારા એન ભાઈ રેડી થઈ ગયા છે આંગણવાડી જવા માટે. હાલો, આમાં આંગણવાડી મૂકતા આવીએ એન ભાઈને. હાલો એન ભાઈ, હાલો.
હેન ભાઈ કે શ્યા.
તો શું છો તું? શ્રેયાસ છે? હા, શ્રેયાસ છે, ભૂલી ગઈ મેં કીધું શ્રેયા અયાન છે. હાલો, હાલતા થાવ લ્યો. બોક્સ ક્યાં તારા? હે, ક્યાં બોક્સ? અરે હાલે, બાય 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 બાય. આ બાજુ બાય બાય. આંગણવાડી પણ અમારા મોહકાના બારે જ છે. હા, આંગણવાડી. રેઢિયાર ઢોરા.
હે, તું કહેતો તો વિમાન આમ છે ને આ મારી તમારી બેહાડી ક્યાં વિમાન? નક્કી બોલે એમ કવાય જો આ થાય અર્પણ તો મરશે ક્યાં ભેગું થાય. હે પણ હા, હમણાં આ ગાડી આવી દાદા.
આમે ઠેકડા મારી.
ગણજો હો.
ચાલો, ત્યારે સવારના 11 થવા આવ્યા છે ને હવે આપણે છોકરાને સ્કૂલ લેવા જવાનું છે અને સાળ પણ ચાલુ છે આપણી અહીંયા, હંસા વણે છે. જોઈ શકો છો, સાળ આપણે એક ભાંજણી બેસાડી દીધી છે અને બીજી ભાંજણી બાંધીને હંસા બેસી ગઈ છે ભણવા માટે. અને કાપડ તો તમને સવારે બતાવી દીધો હતો, જુઓ હજી અજવાળામાં બતાવી દઈ.
એકદમ મુલાયમ છે બરોબર.
આવું કાપડ તૈયાર થાય છે રહ્યો સાળમાં અને વણાટ કામ ચાલુ છે. આજે 24 તારીખ છે ને હવે જોઈએ હંસાના લક્ષ તો ઊંચા જ હોય છે. હવે આ આડો કેટલે ચપાટે વણી નાખવાનું કે છે, હવે ક્યારે વણાઈ જાય. 5 દીનો ટાર્ગેટ કે છે, 5 દીમાં વણી નાખવું છે હિંદો. તો ચાલો આપણે લેતા આવી છોકરાને.
હું કેમેરા છે. મેં કીધો તો સીસીટીવી.
હે,
મેં કીધો તો સીસી મેં આયુષ ને કીધો તો આજ આખો દી મજા આવી આવી.
આજ ગેમ રમાડી હતી? શું છે? સીસીટીવી?
મેં કીધો તો આયુષ ને સીસીટીવી તો અહીંયા પેલાથી જ લગાવશે. હું જોઈ લ્યો ત્રણ ત્રણ હવે
હે, આજ ગેમ કેવી રમાડી આવીશ?
મજા આવી અને અમારે તો હે ને આમ કરી આમ કરી આમ કરવાનું એમ રમાડી અમારે બે બે ગેમ તો આખો દી ઘડી, અમારે તો ઘડી ગેમ રમાડી.
એમ રમાડ્યો? કેટલી ગેમ રમાડી? હે, જીતી ગયો તો?
ઘણું ઘણું હે
ચાલો લે, બેસી જાઓ, હવે નીકળી જાય ઘર તરફ.
બેસી ગયો.
કાલેનું vlog અહીંયા સુધી જ હતો અને 11:45 વાગી ગયા છે ને શ્રેયાંશભાઈ પણ આપણે સૂઈ ગયા છે બાજુમાં થેબડો એમ કરીને. તો હવે આજનું vlog સ્ટાર્ટ કરીએ આપણે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા vlog માં. આજે આપણે આયુષને ને હેનભાઈની સ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ છે તો રેડી થઈ ગયા છે અને અલગ અલગ વેશભૂષા પહેરીને જવાનું હોય છે, તો એ પણ તૈયાર થયા છે, તો તમને બતાવી દઉં. તો હેનભાઈ આપણે ઇન્સ્પેક્ટર બની ગયા છે. કયા ઇન્સ્પેક્ટર છે?
ચાલુ પાડા,
ચાલુ પાંડે કે ચુલબુલ પાંડે?
ચાલુ પાડા.
ચાલુ પાંડે. અને અમારે જોમ્બી પણ આવી ગયા છે અમારે ઘરે.
હું તાર મારી દઈશ.
ઇન્સ્પેક્ટર છે, જોમ્બીને પકડવા માટે તૈયાર છે.
મારી દીધો.
જોમ્બીને માર નાખ્યા.
બધું મારી.
क्योंकि तू इंसान है इसलिए नहीं मना करते।
તો થઈ ગયા છે રેડી આપણે એન ભાઈ અને જોમીભાઈ પણ રેડી થઈ ગયા છે.
મારો થેલો લઈ જાય.
જલ્દી કરો, મોડો એ થઈ ગયો છે.
મારો
હાલો લે હાલો, ચલો
મારા પપ્પા ચાચુ દઈ આલવો.
હાલ જલ્દી હાલો.
ભલે મજાક કરતો તો.
હમણાં કહેતા પેટમાં દુખે છે,
તું તો મજાક કરતા હતા. પાડી દીધી અગર
ક્યાં જાશો? અહીંયાથી હાલી જાઓ. તાર નથી જાવ સ્કૂલમાં? એનની
ના.
એન તો ગયો છે. ચાલો શ્રેયસભાઈ, જાશું હવે ઘરે.
હવે
ચાલો ત્યારે અહીંયાથી સ્કૂલ મૂકી દીધા છે આયુષને, અયાનને, અને આયુષને ડાન્સ પણ કરવાનું હતો, એ પણ વાત કરી દીધી વિડીયાની ને કેટલા કયું સોંગ છે ને કેટલા સુધી કરવાનું છે, અને એમની તૈયારી કરે છે સાંસ્કૃતિક કાર્યક્રમની. આપણે જાય ઘર તરફ હવે. ચાલો શ્રેયસભાઈ, નીકળી જાય.
હાલો નીકળી. હાલો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કહી દે.
લાઈક और સબસ્ક્રાઇબ કર દો.
11:30નો ટાઈમ થઈ ગયો છે ને અયાનભાઈને લેવા જવાનું છે આપણે સ્કૂલે. કામકાજ આપણું ચાલુ પડ્યું છે શાળામાં. આમાં એક ભાંજણી બેસાડીને બીજી ભાંજણી બાંધી નાખી છે. હંસા ગઈ છે ચાય પીવા, તો ચાય પીને આવે છે રે. ચાલો તો આપણે લેતા આવી. તો અયાનભાઈની છુટ્ટી થઈ ગઈ છે, કા રજા પડી ગઈ ને? તો હવે આપણે આયુષભાઈનું ડાન્સિંગ પરફોર્મન્સનો વિડીયો નાખી દઈએ. પણ હવે મને અચાનક યાદ આવ્યો કે એમાં કાલા ચશ્મા ઉપર ડાન્સ કર્યો છે, તો એ સોંગ તો નખાશે નહીં. જો સોંગ નાખશું તો કોપીરાઇટ આવી જશે. તો સંગીત ઉપર તમને બતાવી દઈ, અને જો રિયલ વિડીયો જોવો હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ નાખી દઈશું. તો ચેનલના ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટાગ્રામની લિંક છે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો અને ફોલો પણ કરી લેજો. તો આજ માટે હવે આટલું જ. વિડીયો તમને બતાવી દઈ. પછી હેનભાઈ તો શ્રેયસભાઈ તો સૂઈ ગયા છે ને આપણે પણ સૂઈ જાય. બાય.